પોરબંદરમાં “મીટી કે ગણેશા” નામક એક્ઝિબિશન થકી 8 વર્ષથી પર્યાવરણનું જતન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ પ્રદર્શનમાં આકર્ષક માટીની પ્રતિમાઓ મૂકવામાં આવી છે. આજે મંગળવારે આ પ્રદર્શનનો અંતિમ દિવસ છે. પોરબંદર, જે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ તરીકે સમગ્ર વિશ્વમાં ઓળખાય છે, પર્યાવરણ સંરક્ષણ અને સ્વચ્છતા પ્રત્યે હંમેશા આગેવાન રહ્યું છે. આ સંસ્કારને આગળ ધપાવતા પ્રકૃતિ the youth society અને ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણી તથા તેમની ટીમ છેલ્લા 8 વર્ષથી “મીટી કે ગણેશા” નામક એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરવામાં આવે છે. આ આયોજન નો પ્રોફિટ નો લોસના ધોરણે કરવામાં આવે છે, જેમાં માટીની બનેલી ભગવાન શ્રી ગણેશની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું વેચાણ અને પ્રદર્શન થાય છે. આ વર્ષે પણ ગોકાણી વાડી ખાતે તારીખ 22 થી 26 સુધી પ્રદર્શનનું આયોજન કરાયું છે, જેમાં ગણેશજીની માટીમાંથી બનાવેલ વિવિધ આકર્ષક પ્રતિમાઓ મૂકવામાં આવી છે. ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણી જણાવે છે કે પીઓપીની મૂર્તિઓનું દરિયા અને નદીઓમાં વિસર્જન થતા પર્યાવરણ પર ગંભીર અસર થાય છે. આ મૂર્તિઓ સંપૂર્ણ રીતે પીગળતી નથી, જેના કારણે જળચર સૃષ્ટિ અને જળ પ્રદૂષણમાં વધારો થાય છે. સાથે જ મૂર્તિઓના ખંડિત થવાથી ધાર્મિક લાગણીઓ પણ દુભાય છે. વિપરીત રીતે માટીની બનેલી ગણેશ મૂર્તિઓ સંપૂર્ણ રીતે જળમાં વિસર્જિત થઈ જાય છે અને પર્યાવરણને કોઈ નુકસાન થતું નથી. આ ઉપરાંત વિસર્જન પછી મળતી માટીનો પુનઃ ઉપયોગ કરી શકાય છે અને સદા માટે સાથે રાખી શકાય છે. પોરબંદરના લોકો પણ માટીની મૂર્તિને પ્રાથમિકતા આપીને પર્યાવરણ જાળવણીમાં પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે અને પ્રદર્શનને સારો એવો પ્રતિસાદ આપી રહ્યા છે. મહત્વની વાત એ છે કે માટીની મૂર્તિની ખરીદી મહારાષ્ટ્ર ખાતે કરવામાં આવે છે. ત્યાંની સાંઢુ નામની ખાસ પ્રકારની માટીમાંથી આ મૂર્તિ તૈયાર કરવામાં આવે છે અને આ માટીની મૂર્તિને પોરબંદર ખાતે ડોક્ટર નૂતનબેન દ્વારા કલર અને વસ્ત્રોથી શણગારવામાં આવે છે. માટી મૂર્તિને શણગાર તેઓ પોતે જાતે જ કરે છે. ગણેશજીની મૂર્તિ અલગ અલગ મુદ્રાવાળી હોય તેમને તે મુજબ કલર કરી અને તે મુજબ શણગાર પણ કરે છે અને મૂર્તિને આકર્ષણ પણ બનાવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ ડૉક્ટર સિદ્ધાર્થ નૂતન ગોકાણી છે. અમે પ્રકૃતિ the youth society દ્વારા છેલ્લા 8 વર્ષથી “મીટી કે ગણેશા” કરીને એક એક્ઝિબિશન કમ સેલ કરીએ છીએ, જે નો પ્રોફિટ નો લોસમાં હોય છે. જેની અંતર્ગત અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ, એટલે કે માટીની બનેલી ગણપતિની મૂર્તિઓનું વેચાણ અને પ્રદર્શન કરતા હોઈએ છીએ, જે ટોટલી ન નફો ન નુકસાનના ધોરણે હોય છે. ખાસ અમારો હેતુ એ હતો કે લોકો પાણીની અંદર, ખાસ કરીને દરિયા કે નદીની અંદર જ્યારે પીઓપીની મૂર્તિઓ પધરાવતા હોય, જ્યારે એનું વિસર્જન થતું હોય, ત્યારબાદ તે મૂર્તિઓ પીગળતી નથી, તેનું સંપૂર્ણ વિસર્જન થતું નથી, જેથી દરિયાઈ જીવસૃષ્ટિને અને જળચર જીવોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે અને પ્રદૂષણ પહોંચે છે. સરકાર પણ આ વસ્તુને ધ્યાનમાં રાખીને દર વર્ષે ધીરે ધીરે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ તરફ લોકો વળે તેના માટે ખૂબ જ મોટા પ્રયત્ન કરતી હોય છે અને ખાસ આ વર્ષે તો ખૂબ જ સારો પ્રયાસ કર્યો છે કે જે કોઈના પણ સારા હશે તેને અલગ અલગ 5 લાખ સુધીના ઇનામોની પણ ઘોષણા કરી છે, કે જેથી લોકો હવે પીઓપી મૂકી અને માટીની મૂર્તિઓ તરફ વધારે વળે. ખાસ તો વસ્તુ એ જ છે કે આપણી શ્રદ્ધા છે, કદાચ પ્રદૂષણને પણ આપણે ના ગણીએ તો આપણી શ્રદ્ધા છે. 5 દિવસ, 7 દિવસ કે 10 દિવસ આપણે જે ગણપતિને પૂજન અર્ચન કરીએ છીએ અને ત્યારબાદ જો તેને પીઓપી હશે તો તેને વિસર્જન કર્યા બાદ, જેમ કે દરિયાની બહાર આપણે વિસર્જન કરીએ, તો એ મૂર્તિ ખંડિત થઈને ફરીથી આપણી આંખ સમક્ષ જ આવશે, તો એ પણ આપણી ધાર્મિક લાગણીઓ દુભાય છે. તો બને ત્યાં સુધી ઇકો ફ્રેન્ડલી માટીની બનેલી મૂર્તિઓ જ ઉપયોગ કરો અને શક્ય હોય ત્યાં સુધી તમારા ઘરમાં જ આવી માટીની મૂર્તિઓનું વિસર્જન પણ તમે ઘરમાં જ કરી શકો છો, કે જેથી આખું વર્ષ કે આખી જિંદગી એ માટી પણ તમારી સાથે રહી શકે.